ડોક્ટર નહીનાબાઈ જાડેજા રાજકોટ શહેર પ્રવક્તા અમે લોકોનો અવાજ બનીને આવ્યા છીએ કારણ કે ઘણા સમયથી ઘણી એવી બધી ફરિયાદો થઈ રહી છે કે પોલીસ સાંભળી નથી રહી ફરિયાદ લઈ નથી રહી ફક્ત અરજી લેવામાં આવે છે તો અમારે પૂછ્યું છે કે અરજીઓ ક્યાં સુધી તમે લેશો કેમ કોઈની ફરિયાદો ફટાફટ દાખલ નથી કરતા ને આગળ વધતા તમારી આ જ નીતિના કારણે આજે લુખા તત્વોની હિંમત વધી ગઈ છે એ લોકોનો ડર જતો રહ્યો છે મન પડે થોડા દિવસે લુખાગીરી કરવામાં આવે છે થોડા દિવસે છરિયો ઉલાડવામાં આવે છે ગોળીઓ મારી દેવામાં આવે છે તો ક્યાં સુધી આ બધું ચાલુ

અમે એવું નહીં થવા દઈએ અમે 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 વિરોધ પક્ષ તરીકે હંમેશા લોકોનો અવાજ બન્યો લોકો માટે હંમેશા બોલતા રહેશું આજે પણ બોલવા જ આવીએ છીએ કે ક્યાં સુધી આ બધું ચાલશે કારણ કે કાલ કોઈની સાથે થયું છે કાલ મારી પણ સાથે થઈ શકે અને તમારી સાથે પણ થઈ શકે છે કારણ કે પરિસ્થિતિઓ હંમેશા બદલાતી હોય ત્યારે પૂછીને નથી આવતી કે કોની સાથે શું થાય તો કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ક્યારે પોલીસ તંત્ર જાગશે ઉપરથી નીચે સુધી અમે અધિકારીઓને પૂછીએ છીએ કે શું આજ હાલત રહેવા દેવાની છે બીજું બિહાર થવાનું કન્ટિન્યુ ચાલુ રાખવાનું છે કે કાયદો અને વ્યવસ્થામાં કઈ સુધારો કરવાનો છે અને જો ના કરવાનો હોય તો એમ કયો એટલે પ્રજા એનાથી ટેવાઈ જાય કે જેમ આગળ બિહારમાં ને એમાં ટેવાઈ ગઈ હતી એમ ગુજરાતની પ્રજા પણ જે શાંતિપ્રિય પ્રજા છે એ પણ હવે આ દિશામાં ટેવાઈ જાય કે ભાઈ આ બધું તો ચાલ્યા જ રાખશે અને સહન કરવાનું જ હોય કે જેમ બિહારમાં ઘરે ઘરે હથિયારો જોવા મળતા હોય છે એમ અહીંયા પણ કદાચ ઘરે ઘરે હથિયારો બધું જોવા મળે તો કઈ નવાય નહીં